તો પછી તમારે એનો ભાઈચારો, ભાઈનો એવા ભાઈઓનો ચારો બનીને શું કામ છે આપણે બી? ખાસ તો હા, ઓયોનું તો છે ને, એક યુપીમાં કોઈ એક સિટીમાં મેં સાંભળ્યું હતું કે ઓયોવાળાએ ત્યાં નક્કી કર્યું કે પતિ પત્ની છે કે નહીં એનો પુરાવો આપે ને પછી જ એ લોકોને હોટલ એને રૂમ આપવાની. તો આ જરૂરી છે કે બધે જ આવા નિયમો હોય કે પતિ પત્ની હોય એને જ મળે. આવી નાની નાની બાળકીઓને લઈને જાય છે. રામ રામ દોસ્તો, એક રાજકોટના સમાચાર દુઃખદ આવી રહ્યા છે કે તેમાં સોળ વર્ષની એક સગીરા ઉપર સ્કૂલ વાનના ચલાવનારો ડ્રાઈવર હતો, એણે એની ઉપર અનેકવાર દુષ્કર્મ આચર્યું છે અને એ વ્યક્તિ vidharmi છે, એટલે કે મોમેડિયન છે અને એનું નામ સૈફ જેવું કંઈક બતાવવામાં આવી રહ્યું છે. અને આવી હલકી કક્ષાની અને આ વિધર્મીઓ સાથે જે બાજારૂ મીડિયાનું ગઠજોડ છે એના કારણે તે લોકો આવી ન્યૂઝને બતાવશે નહીં, એટલે મને થયું કે આ ન્યૂઝ ઉપર આપણે થોડીક ચર્ચા કરી લઈએ. એમાં ઘણી બધી જગ્યાએ આ આ છોકરીને એ લઈ જઈને એણે દુષ્કર્મ આચર્યું હતું. એમાં ઓયો જેવી હોટલોમાં વારંવાર લઈ ગયો હતો, તો ત્યાં હવે પોલીસ પણ ચેક કરશે કે આની આઈડી ચેક કર્યા વગર પણ આવા છોકરીઓને એન્ટ્રી આપે છે કે શું છે. અને આ બહુ મોટું જ અત્યારે ઓયો જેવી આજુબાજુ જે હોટલો બની છે ને એ કૂટણખાના જ છે. તમે એમ સમજી લો કે એ કૂટણખાના સિવાય કાંઈ નથી. એ હોટલમાં તમે વિચાર કરો કોણ આવવાનું હોટલોમાં ત્યાં રહેવા માટે, પણ એટલી એટલી બધા જ શોપિંગ સેન્ટરોમાં આવા કૂટણખાના જેવી હોટલો બનવા માંડી છે અને એ સમાજમાં એક વિકૃત વિકૃત આ એક નવું જ પ્રકારનું વિકૃતિ પેદા થઈ રહી છે. તો બહુ સજાગ રહેવાની જરૂર છે હવે વાલીઓએ પણ કે આવા સ્કૂલ વાનવાળા તમારા કોણ છે, એનો વ્યવહાર કેવો છે, કોણ, એ બધું તમારે વિચારવું જોઈએ. બાકી તમે ધ્યાન નહીં આપો, બસ ખાલી પૈસા આપી દીધા એટલે તમારો છોકરાનું બધું થઈ જશે એવી ગાફલાઈમાં હવે રહેવાની જરૂર નથી. બહુ ફાસ્ટ યુગ છે અને એ લોકોને મોબાઈલો તમે આપેલા હોય છે, તો એની ચેટિંગ પરથી આખો ભાંડો ફૂટ્યો હતો અને એ છોકરીનો પછી આ vidharmi સાથે જે ચક્કર હતું ને એને એની ઉપર કેટલી વખત દુષ્કર્મ આચરેલા છે અને એને હવે પોસ્કો હેઠળ તો બંધ કરી નાખ્યો, પણ આવા વિધર્મીઓને તમારે આ બાળકોની આજુબાજુ તમે લોકો શું કામ ફરકવા દો છો એ પણ સમજની બહાર છે. તમા અને વિશ્વાસુ થોડુંક જોવું તો જોઈએ કે કોણ છે, શું વ્યક્તિ છે અને એનો વ્યવહાર કેવો છે, એવું કોઈ જ વસ્તુ તમે ચેક નથી કરતા અને તમે ગમે તે વ્યક્તિઓને તમે ઘરમાં પણ આવવા દે છે. એસીના રિપેરિંગો માટે ને બધા જ સર્વિસમાં એ જ લોકોનું દબદબો છે. તો હવે સમજવું જોઈએ, હવે હિન્દુ સમાજને જાગૃત થવાની જરૂર છે. બાકી આવી ન્યૂઝમાં તો આપિયાઓનો આ બહુ મોટો વોટર બે વોટ બેંક છે આપિયાઓની, અને આપિયાઓનું આ bajaru media સાથે બહુ ઈલું ઈલું ચાલે છે, એટલે આ એમના વોટ બેંકને તમારી સામે ક્યારેય એ લાવવાનું નથી bajaru media, અને સજાગ નથી કરવાનું. હમણાં જ તમે જુઓ રાજકોટમાં પાંચ હિન્દુ હતા, એમની વકફ બોર્ડ દ્વારા એમ કે અમને હવે આપી દીધું છે, તો એ લોકોના બધો સામાનને બધું બહાર ફેંકી દીધેલું હતું. ખુદ ગૃહમંત્રી ત્યાં ગયો હતો, પણ એટલી બધી હાઇલાઇટ બાજારૂ મીડિયાએ આપી જ નહોતી. તો આવા બધા ઘણા બધા વિધર્મીઓના કુકર્મો છે, એને છે ને bajaru media છાવરે છે. અને એક સમાજમાં છે ને એક પ્રકારનો છે ને પાકિસ્તાની માનસિકતાવાળા લોકોને નો ફુગાવો કરાવી રહી છે આ bajaru media. તો બહુ જરૂરી છે કે તમારી દીકરીઓને તમે એનો ફોન ચેક કરતા જ રહેવું જોઈએ. કોઈ જો તમે ફોન આપ્યો છે એને તો તમે ફોન ચેક કરતા જ રહો, શું કરે છે શું નહીં બધું જ તમને ખબર હોવી જ જોઈએ. અને એકદમ ટ્રાન્સપરન્સી, તમારા બાળકોની કયો વ્યક્તિ છે ને એનો વ્યવહાર કેવો છે આ બધું તમારે જાણવું જોઈએ. એને કોઈ પણ રીતે ખબર પડવી જ જોઈએ કે તમે આ આ કોઈ વ્યક્તિ કદાચ હેરાન બી કરતો હોય, કોઈ બીજી રીતે એને એ લોકોને એ લોકોથી ડર તો નથી લાગતો ને તમારા બાળકોને કોઈકને કોઈક રીતે કંઈક લેટ થઈ જાય તો બહુ ખીજાતા હોય, ગુસ્સો કરતા હોય, આવા બધા જાત જાતના બનાવો બાળકો ઉપર બનતા હોય છે. તો બહુ જરૂરી છે કે સારા વ્યવહારવાળા, સારા સદાચારવાળા લોકો તમારા બાળકોની આસપાસ રહે. સ્કૂલો જોવો છો તમે વ્યવસ્થિત હોય છે કે નહીં, તો પછી તમારા બાળકને રોજ લેવા આવવા મૂકવા આવે એ લોકોનો વ્યવહાર કેવો છે તે પણ થોડુંક ચેક કરતા રહો. અને બને ત્યાં સુધી સારા માણસોને જ આ વિધર્મીઓથી બને એટલું દૂર રહેવાનો પ્રયત્ન કરો, એ બહુ જરૂરી છે. હવે આજના સમયમાં તમે સમજો કે આ એ લોકોને તો એટલા કાયદા કાનૂનના એ લોકોને પાસે છે કે એ તો ત્રીજી પત્ની, ચોથી પત્ની, પાંચમી પત્ની બનાવીને પણ રાખી શકે. એ લોકોને આ બધી જ રીતે બંધારણની અને માઇનોરિટીમાં આવે છે એટલે છૂટછાટો અનેક પ્રકારના એ લોકોની પાસે છે. એટલે જરૂરી છે કે સમાજે જાગૃત થવાની અને આવી આવી ઘટનાઓ બને ત્યારે પણ એક જાગૃતિ તમે લાવી શકો એ જરૂરી છે. સોળ વર્ષની જ હતી આ બાળકીને, એની સાથે આટલું તો આ તો ભાઈ તો હવે પોસ્કો હેઠળ જ ગયો છે એટલે આને જામીન બામીન પણ મળશે નહીં. અને ખાસ તો હા, ઓયોનું તો છે ને એક યુપીમાં કોઈ એક સિટીમાં મેં સાંભળ્યું હતું કે ઓયોવાળાએ ત્યાં નક્કી કર્યું કે પતિ પત્ની છે કે નહીં એનો પુરાવો આપે ને પછી જ એ લોકોને હોટલ એને રૂમ આપવાની. તો આ જરૂરી છે કે બધે જ આવા નિયમો હોય કે પતિ પત્ની હોય એને જ મળે. આવી નાની નાની બાળકીઓને લઈને જાય છે છતાં પણ આ લોકોને હોટલો મળી જાય છે. વિધર્મીઓ એને બી આઈડી બતાવતા હશે અને જોતા નહીં હોય કે આ આવડી આવડી નાની છોકરીઓને લઈને આવે છે. તો આ બધું શું થવા જઈ રહ્યું છે દોસ્તો? આ વિકૃતિઓ કઈ હદે આપણા સમાજમાં પેસી રહી છે? આની સામે હવે કોઈ રીતે, કારણ કે આમાં કોઈ કાયદા કાનૂન તો તમને કોઈ કોઈ રીતે કામમાં નથી આવવાના. એ કાયદા કાનૂન બધા જ નેતાઓને એ લોકો માટે જ સેફ બનાવેલા છે, જાતિઓ વિરુદ્ધને એવો રીતે જ બન્યા છે કાયદા કાનૂન. પણ તમને તમારા બાળકોને સેક્યુલર દેશ બન્યો છે એટલે તમારા બાળકોને તમે કેવી રીતે સાચવી શકો એ એક સામાજિક રીતે, એક વૈચારિક રીતે તમે નક્કી કરીને તમે આ કરી શકો છો કે આપણે નક્કી કરી શકીએ કે આપણા ઘરમાં આપણે સર્વિસવાળાને ફોન કરીને કહેવું જોઈએ કે ભાઈ જો vidharmi હોય તો અમારા ઘરે નહીં મોકલતો. આવી એક પહેલ બધા જાગૃત થઈને કરશે કે ભાઈ vidharmi છે તો મારે એ સ્કૂલ વાન જોતી જ નથી. આવી બધી એક પહેલ કરશું તો બહુ જરૂરી બને છે કે એનાથી થોડાક કદાચ બચી શકો તો બચી શકો. કારણ કે જ્યારે એ લોકો આપણા ભગવાનોના જન્મસ્થાનો ઉપર દબાઈને બેસી ગયા છે, કેટલા એકદમ નફ્ફટાઈથી એમના છોકરાઓના નામ પણ એક આક્રાંતાઓના નામે રાખે છે, જે લોકોએ કેટલી હજારો સ્ત્રીઓના ઉપર બળાત્કાર કર્યા અને એવા લોકોનું નામ એના છોકરાઓને રાખે છે, એટલે એ લોકો ક્યારેય સુધરવા જ નથી માગતા. તો પછી તમારે એનો ભાઈચારો, ભાઈનો એવા ભાઈઓનો ચારો બનીને શું કામ છે આપણે બી? તો થોડુંક જાગૃતિ એ પ્રમાણેની લાવવી જોઈએ. અને જોઈએ છીએ bajaru media આમ તો બીજી ભરૂચની દીકરી ઉપર ને બધા ઉપર આંસુના નાટક કરતી હતી, એ બધી હવે આ દુષ્કર્મ થઈ છે સોળ વર્ષની બાળકી ઉપર, એના માટે કોઈ અવાજ ઉઠાવે છે કે નહીં? આપણે જોઈએ પેલો પટ્ટા મારતો હતો aapiya, તો એ આની આમાં આવે છે કે નહીં સામે, કે વિધર્મીઓ સામે લડવા આવે છે કે નહીં, જોઈએ હવે આપણે. કારણ કે બહુ પટ્ટા મારી મારીને આખું ગુજરાતને આત્મા જગાવવાનું કહેતો હતો, એનો આત્મા જાગતો હશે તો આવશે અને કહેશે કે રાજકોટમાં જે ભોગ બની vidharmi, તો એ વિધર્મીઓ સાથે શું આપણે કા સામાજિક રીતે એ લોકોનો બહિષ્કાર કરવો, આ બધું એ હવે સમજાવશે લોકોને. જોઈએ હવે શું કરે છે અને bajaru media પણ બોલે છે કે નહીં, જોઈએ આપણે એ બધું. કારણ કે ઓયોને ખુદને એવું થઈ ગયું તો પછી કે આવું આપણે નિયમ એ એક જગ્યા માટે જ લીધો ને કે પછી ભવિષ્યમાં કે અમે ભારતમાં પણ આ નિયમ લાગુ કરશું, પણ હજુ સુધી કર્યો નથી. તો આ નિયમ લાગુ થઈ જવો જોઈએ દરેકે દરેક સુરત કે કોઈ પણ જગ્યાની, રાજકોટને કોઈ પણ શહેરની જેટલી પણ હોટલો હોય એમાં આવો નિયમ હોવો જ જોઈએ કે જો કોઈને તમે રૂમ આપો છો તો એ પતિ પત્ની છે કે નહીં એનું પ્રૂફ બતાવે પછી જ આપો, તો કેટલા એના પાટિયા બેસી જશે. અને ભલે બેસી જતા, એવી હોટલો જે કૂટણખાના બની ગઈ છે એ બંધ થાય તો સમાજને ફાયદો જ થવાનો છે. તો ચાલો દોસ્તો, આજનું આ વિડીયોમાં આપણે હવે રજા લઈએ, ત્યાં સુધી નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ.